Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર junior test ના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ફોરેસ્ટ ગાર્ડના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. આજે તારીખ છે ચૌદ એક, મકર સંક્રાંતિનો દિવસ છે. આપ સર્વેને હાર્દિક શુભકામના. હવે તમારો વધારે સમય નહીં લઉં, શરૂ કરીએ ઝડપથી મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. એની પહેલાં આજના વીડિયો ઉપર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે, તો I hope કે તમે પૂરો કરશો. તો શરૂ કરીએ ઝડપથી મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, આપણા શરીરની વસ્તુના નામ જણાવો કે જે આપણને ખોરાકના પાચનમાં મદદ કરે. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઉત્સેચકો. પ્રશ્ન નંબર બે, એવી કઈ માનવ સર્જિત સામગ્રી છે કે જે સૂક્ષ્મ જીવાણુની પ્રક્રિયા દ્વારા વિઘટિત થતી નથી? તો પ્લાસ્ટિક છે એ સૂક્ષ્મ જીવાણુથી વિઘટિત થાય નહીં. નીચે જણાવેલ પૈકી જૈવ વિઘટનીય પદાર્થનું ઉદાહરણ આપો. તો છોડ છે જૈવ વિઘટનીય પદાર્થ છે. નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી જૈવ અવિઘટનીય પદાર્થનું ઉદાહરણ આપો. તો પ્લાસ્ટિક છે જૈવ અવિઘટનીય પદાર્થ છે. નીચે જણાવેલ પ્રક્રિયા પૈકીની કઈ પર્યાવરણને વિપરીત અસર કરતી નથી? તો વૃક્ષારોપણ છે એ વિપરીત અસર કરતી નથી. નીચે જણાવેલ પૈકી કયું ઘટક નિવસન તંત્રની રચના કરતું નથી? તો પ્લાસ્ટિકની થેલીઓ છે એ નિવસન તંત્રની રચના કરતું નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે જણાવેલ પૈકી કયું માનવ સર્જિત નિવસન તંત્રનું ઉદાહરણ છે? તો માછલી ઘર છે એ માનવ સર્જિત નિવસન તંત્ર છે. નીચે જણાવેલ પૈકી વાતાવરણનું કાર્યાત્મક એકમ કયું છે? તો નિવસન તંત્ર છે વાતાવરણનું કાર્યાત્મક એકમ છે. નીચે જણાવેલ પૈકી ઉત્પાદકોનું ઉદાહરણ કયું છે? તો ઉત્પાદકો કોને કહેવાય પહેલા એ તમને સમજાવી દઉં કે જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક તૈયાર કરે એને આપણે ઉત્પાદકો કહેવાય. તો આ લીલો છોડ છે એને ઉત્પાદક કહેવાશે. તો નિવસન તંત્રમાં બીજું સ્ટેપ આવે, ઉત્પાદકો પછી આવે ઉપભોગીઓ. ઉપભોગીઓ કોને કહેવાય? તો જે ઉત્પાદકો દ્વારા ઉત્પન્ન થતા ખોરાકને આરોગે છે, ખાય છે, એને ઉપભોગી કહેવાય. ઉપભોગીમાં પાછા સ્ટેપ પડે, પ્રાથમિક ઉપભોગી, દ્વિતીય ઉપભોગી, તૃતીય ઉપભોગી. પ્રાથમિક ઉપભોગી કોને કહેવાય? તો જે શાકાહારી છે એને આપણે પ્રાથમિક ઉપભોગી કહીએ. પછી શાકાહારીને જે ખાય છે એને દ્વિતીય ઉપભોગી કહીએ. અને જે મિશ્રાહારી છે, સૌથી ઉપરની કક્ષામાં આવે એને સર્વાહારી અથવા તો આપણે મિશ્રાહારી કહીએ છીએ. નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી શાકાહારી પ્રાણીનું ઉદાહરણ આપો. તો ગાય છે એ ઉત્પાદકોને ડાયરેક્ટ ખાય તો એને કહેવાય શાકાહારી. નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી સી એફ સી ક્લોરોફ્લોરોકાર્બનનું સંપૂર્ણ સ્વરૂપ કયું છે? તો આપણે બોલી જ ગયા છીએ, ક્લોરોફ્લોરોકાર્બન. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે જણાવેલ પૈકી કયું અજૈવિક પરિબળોનું ઉત્પાદન નથી? તો છોડ છે અજૈવિક પરિબળોનું ઉદાહરણ નથી. નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી કયું જૈવ અવિઘટનીય પ્રદૂષક છે? તો ડીડીટી છે એ જૈવ અવિઘટનીય પદાર્થ છે. હાલ સરકાર દ્વારા ખેતરની અંદર ડીડીટીના વપરાશ ઉપર પ્રતિબંધ છે, એ તમારે યાદ રાખવું પડશે, એક્ઝામમાં પૂછાય એવું છે. નીચે જણાવેલ પૈકી કયું યુએનઈપીનું સંપૂર્ણ સ્વરૂપ છે? તો યુએનઈપીનું પૂરું નામ શું છે? United nation environmental programme. આનું નામ યાદ રાખજો ખાસ.
નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી કયું સ્થાવર નિવસન તંત્રનું ઉદાહરણ છે? તો કુદરતી જંગલ છે એ સ્થાવર નિવસન તંત્ર છે. નીચે જણાવેલ પૈકી કયું સમાન પોષક સ્તર અનુસરે છે? તો ગરોળી અને બાજ. કયું? ગરોળી અને બાજ, ઓપ્શન ડી. નેક્સ્ટ, સ્વયં સ્વપોષી દ્વારા ખોરાકનું ઉર્જામાં કેવી રીતે રૂપાંતર થાય? સ્વપોષી એટલે પોષણ જાતે મેળવે. જાતે તો પોષણ માત્ર એક જ લોકો મેળવે જે પ્રકાશ સંશ્લેષણ કરતા હોય, તો સૌર ઉર્જાથી રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે. ઓકે, નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી સર્વવ્યાપી કોણ છે? તો સર્વવ્યાપી છે માનવી, બધું જ ખાઈ જાય. નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી પોષક સ્તરનો યોગ્ય ક્રમ કયો છે? તો પેલો શીર્ષ માંસાહારી, એની નીચે આવશે માંસાહારી, એની નીચે શાકાહારી, એની નીચે ઉત્પાદકો. હવે આ આ જો આ પોષક સ્તરમાં એક એક વસ્તુ રહી જાય છે હજી, કઈ? આ ચાર સ્ટેપ તો લખ્યા આપણે, ઉચ્ચ કક્ષાએ જઈએ એટલે મિશ્રાહારીને આપણે શીર્ષ માંસાહારી પણ કહીએ. એની પછી કોઈ સ્ટેપ આવે ખરું? તો હા, એક સ્ટેપ આવી શકે. કયું? વિઘટકોનું. વિઘટકો છે એ માંસાહારી જ્યારે મૃત થઈ જાય ત્યારે એને પણ ભક્ષણ કરી જાય, તો સૌથી ઉપરનું સ્ટેપ છે વિઘટકોનું. નેક્સ્ટ, નીચે જણાવેલ પૈકી આહાર શૃંખલાનું સાચું ઉદાહરણ કયું છે? તો આહાર શૃંખલા ઘાસ હરણ ખાશે, હરણને ખાશે સિંહ, આ સાચું ઉદાહરણ છે. નીચે જણાવેલ પૈકી ઓઝોનનું સૂત્ર કયું છે? તો ઓઝોનને કહેવાય ઓ થ્રી, ઓક્સિજનના ત્રણ પરમાણુ ભેગા થાય અને ઓઝોનનો અણુ બનાવે. ઓઝોનમાં ઓક્સિજનના કેટલા પરમાણુ હોય? તો ત્રણ. નીચે જણાવેલ ઉદાહરણો પૈકી સીએફસીનું ઉત્પાદન કરતું નથી. તો પેન્સિલ છે સીએફસીનું ઉત્પાદન કરતું નથી, તો કોણ કરે યાદ રાખવું પડશે. રેફ્રિજરેટર કરશે, અગ્નિશામન જે આપણે ફાયર સેફ્ટીના બોટલ લગાવેલા હોય એ, એની અંદર પણ સીએફસી હશે, અને દબાણયુક્ત કેન, દબાણયુક્તવાળા કેન હશે એની અંદર પણ સીએફસી હશે. ઓઝોનની પ્રકૃતિ શું છે? તો ઓઝોન તો ખરેખર બહુ ઝેરી છે, તે ભયંકર ઝેરી છે, પણ આપણા માટે ફાયદાકારક એટલા માટે છે કેમ કે ઉપરથી જે અલ્ટ્રાવાયોલેટ કિરણો આવે એને ઓઝોન શોષણ કરી લે. નીચે જણાવેલ પૈકીના કઈ અલ્ટ્રાવાયોલેટ કિરણોત્સર્ગી અસર નથી? તો ટાઇફોઇડ છે એ કિરણોત્સર્ગી અસર નથી. નીચેનામાંથી કયું કૃત્રિમ નિવસન તંત્ર છે? તો વાવણી કરેલું ખેતર પોતે જાતે બનાવેલું છે એટલે એ કૃત્રિમ નિવસન તંત્ર થયું. તળાવ છે જાતે બનાવતા નથી, સરોવર જાતે નથી બનાવતા, જંગલ જાતે નથી બનાવતા, એટલે એ કુદરતી છે બધા. નીચેનામાંથી કોનો સમાવેશ વિઘટકોમાં થાય? તો બેક્ટેરિયા અને ફૂગ, ઓપ્શન બી અને સી બંને બંને વિઘટકો છે, બેક્ટેરિયા અને ફૂગ. નેક્સ્ટ, નીચેનામાંથી સજીવનું કયું જૂથ આહાર જાળનો ભાગ નથી? તો આહાર જાળનો ભાગ આમાં બે જવાબ આવે છે, એક તો સી વરુ, ઘાસ, સાપ, વાઘ, આવી કોઈ આહાર શૃંખલા બનતી નથી. પછી કેમ કે વરુ અને વાઘ બંનેમાંથી કોઈ સાપને ન ખાય, અને માણસ, માછલી, તીડ અને પ્લવક, રેડી, તો આની કોઈ શૃંખલા બનતી નથી, કેમ કે તીડ છે એ બહાર આવી ગયો અને માછલી પાણીની અંદર રહી ગઈ. નેક્સ્ટ, આહાર શૃંખલાનો સાચો ક્રમ નીચે પૈકી કયો છે? તો સૌથી પહેલા આવશે ઉત્પાદકો, એની પછી આવશે તૃણાહારી, પછી આવશે માંસાહારી, એની પછી તમારે આગળ જવું હોય તો ઉચ્ચ માંસાહારી અને સૌથી ઉપર વિઘટકો. નેક્સ્ટ, નીચે આપેલ પૈકી કયો સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો છે? તો ફળોની છાલ અને લીંબુનો રસ છે જૈવ વિઘટનીય છે. નીચે આપેલામાંથી કયો પર્યાવરણ પ્રત્યેનો હકારાત્મક અભિગમ દર્શાવે છે? તો બધા જ. બજાર જતી વખતે સામાન માટે કપડાની થેલી લેવી, કામ પૂર્ણ થયા બાદ લાઇટ પંખાની સ્વિચ બંધ કરી દેવી અને શાળાએ ચાલતા જવું. તો આ બધું આપણા પર્યાવરણ માટે સારું છે. નેક્સ્ટ, ઉંદર કયા પ્રકારનું ઉપભોગી પ્રાણી છે? ઉંદર, તો ઉંદર સર્વાહારી છે. રેડી? ઉંદર કીટકોને એવું ખાઈ જાય અને રોટલી નાખો તો રોટલી પણ ખાઈ જાય. નીચેના પૈકી સમસ્યા માનવ સર્જિત ફેરફારનું પરિણામ છે. તો આ બધા વન કટાઈના પરિણામે તૂટતી આહાર શૃંખલા માણસને લીધે જ થાય, વૈશ્વિક તાપમાનમાં વધારો માણસો જ કરે, ઓઝોન સ્તરમાં ઘટાડો એ પણ માણસો જ કરે છે. તો આ બધા ઘટકો માનવ સર્જિત છે. આહાર શૃંખલામાં જૈવ અવિઘટનીય રસાયણના પ્રવેશથી શું થાય? આહાર શૃંખલામાં જો જૈવિક અવિઘટનીય પદાર્થ આવી જાય તો શું થાય? તો જૈવિક વિશાલન થાય. મોસ્ટ આઈએમપી એવો ટોપિક છે પર્યાવરણનો, જૈવિક વિશાલન. જૈવિક વિશાલન હું તમને ટૂંકમાં સમજાવી દઉં કે ઉદાહરણ તરીકે કોઈ ખેડૂત છે, પોતાના ખેતરની અંદર ડીડીટીનો છંટકાવ કરે છે, તો આ ડીડીટી જૈવ અવિઘટનીય પદાર્થ છે. આ જૈવ અવિઘટનીય પદાર્થ છે એટલે શું થશે? ખેતરની અંદર પડ્યો તો રહેશે પણ એનું વિઘટન થશે નહીં. વરસાદ આવે, પાણીની અંદર ભળ્યો, નદીમાં ગયો, નદીમાંથી દરિયામાં ગયો. હવે શું થશે કે દરિયાની અંદર જે પ્લવકો છે, ઘાસ ઉગેલું છે, એ ઘાસની અંદર ભળી ગયો, એટલે એ ઘાસની અંદર એ વિઘટન થતું નથી. હવે એ ઘાસ કોણ ખાશે? નાની માછલી. નાની માછલીને કોણ ખાશે? મોટી માછલી. નાની માછલીમાં જે હતું ડીડીટી એ મોટી માછલીમાં ગયું, પણ મોટી માછલીમાં હજી વિઘટન થતું નથી. એનાથી મોટી માછલીમાં જશે એટલે મોટી માછલીમાં બહુ બધું કેન્દ્રિત હશે, એનામાં પાચન થતું નથી, સંગ્રહ થાય એના શરીરમાં. પછી શું થશે કે જે યાયાવર પક્ષીઓ છે, જે માછલીઓને ખાતા હશે, આ પક્ષીઓ જ્યારે આ માછલીઓને ખાશે તો એના શરીરમાં ડીડીટીનું પ્રમાણ એકદમ હાઈ લેવલ ઉપર હશે ને એ ડીડીટીનું પ્રમાણ એટલું હશે કે તેનાથી પક્ષીનું મૃત્યુ પણ થઈ શકે છે. ડીડીટીનું લેવલ પીપીએમમાં માપવામાં આવે, પાર્ટ્સ પર મિલિયન. તો એ જ્યારે બહુ જ વધી જાય ત્યારે પક્ષી મૃત્યુ પામે. તો આ જે પ્રક્રિયા છે એને આપણે કહીએ જૈવિક વિશાલન. નીચેનામાંથી જૈવિક રીતે વિઘટન ન પામતા કચરાનું ઉદાહરણ કયું છે? તો પોલિથીન છે, જૈવિક રીતે વિઘટન પામતો નથી. નીચે પૈકી તળાવમાં કઈ સંભવિત આહાર શૃંખલા છે? તો લીલ, મચ્છરની ઈયળો અને માછલી. ઓકે, આ પોસિબલ છે. લીલ કોણ ખાય કે મચ્છરની ઈયળો ખાય, લાર્વા કહીએ આપણે એને, લાર્વા માછલી ખાઈ શકે. નેક્સ્ટ, આપણે ડાયરેક્ટ અહીંયા જતા રહીએ. વિધાન એક્સ અને વાય બંને સાચા છે. તો વિધાન એક્સ શું કહે છે? ઉત્પાદક નથી, તે બધા ઉપભોગી છે, તો સાચું જ છે. ને નીચલા પોષક સ્તરને વધારે ઉર્જા પ્રાપ્ત થાય, એ પણ સાચું છે. હવે પોષક સ્તરનું હું તમને સમજાવી દઉં કે સૂર્યમાંથી જે પ્રકાશ આવે છે, ટોટલ પ્રકાશ છે, એના માત્ર એક ટકા, કેટલા ટકા? માત્ર એક ટકા વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. હવે આ વનસ્પતિઓ છે, લીલી વનસ્પતિ કોઈ પણ હોય, હરિદ્રવ્ય ધરાવતી હોય, એ બધા ઉત્પાદકો થયા. આ ઉત્પાદકોમાંથી પહેલા સ્તરમાં એટલે કે પ્રાથમિક ઉપભોગી છે, શાકાહારી છે, એની અંદર ઉર્જા કેટલી જશે? માત્ર દસ ટકા. કેટલી? માત્ર દસ ટકા. ઉત્પાદકોમાંથી ઉપભોગીઓના પહેલા સ્તરમાં દસ ટકા ઉર્જા ગઈ. એનાથી બીજા સ્તરમાં જે માંસાહારી છે એમાં માત્ર દસ ટકા ઉર્જાનું વહન થશે અને એનાથી ઉપર તમે જશો તો માત્ર દસ ટકાનું. તો સૌથી ઓછી ઉર્જા ક્યાં હશે? તો ઉચ્ચ પ્રકારના માંસાહારીની અંદર સૌથી ઓછી ઉર્જા હશે અને સૌથી વધુ ઉર્જા ક્યાં હશે? તો ઉત્પાદકોની અંદર સૌથી વધુ ઉર્જા હશે. તો હંમેશા તમને ખબર હોય તો પિરામિડ આપણો સીધો બને, ઉપર ટોચ હોય, નીચે તળિયું હોય, એટલા માટે પિરામિડ બને કે ઉપર જાવ એમ ઉર્જા ઘટતી જાય. ક્યારેક ઉર્જાનો પિરામિડ ઊંધો પણ બને. એનું ઉદાહરણ તમારે યાદ રાખવું હોય તો એક વૃક્ષનું નિવસન તંત્ર. કોઈ એક વૃક્ષ હોય, વૃક્ષ ઉપર જ્યારે ઘણા બધા પક્ષીઓ બેસી જાય છે તો શું થાય? માંસાહારી પ્રાણીઓની જે ઉર્જા છે એ વધી ગઈ ને પોતે વનસ્પતિ ઓછી છે ત્યારે ઉર્જાનો પિરામિડ ઊંધો થઈ જાય. તો ઉર્જાનો ઊંધા પિરામિડનું ઉદાહરણ યાદ રાખજો, એક જ છે, વૃક્ષ ઉપર બેઠેલા પક્ષીઓ. નેક્સ્ટ, ઓઝોન સ્તરના ઘટાડાની સૌથી હાનિકારક અસર ક્યાં જોવા મળે? તો ક્યાં જોવા મળે? એન્ટાર્કટિકાના વિભાગ ઉપર, કેમ કે સૌથી પહેલા ગાબડા ત્યાં જ પડે છે. તળાવમાં નિવસન તંત્રમાં રહેલા આ એન્ટાર્કટિકાના વિભાગ ઉપર શું કામ પડે ખબર? કેમ કે ત્યાં બરફ જામેલો છે અને અલ્ટ્રાવાયોલેટ કિરણો આવે, ગરમી વધે તો ત્યાંના ગ્લેશિયર બધા પીગળવા માંડે. તળાવના નિવસન તંત્રમાં પ્રવેશેલા ડીડીટીથી સર્જાતા જૈવિક વિષાણુની સમસ્યા સૌથી વધારે કયા સજીવને અસર કરે? તો માણસને જ અસર કરે. કોને અસર કરે? માણસને. નેક્સ્ટ, ખૂબ જ ઝેરી વાયુ ઓઝોનને આવશ્યક ગણવા આવે છે કારણ કે તે કારણ કે તે ઓઝોન વાતાવરણના ઉપરના સ્તરોમાં પારજાંબલી વિકિરણોથી આપણું રક્ષણ કરે છે. નેક્સ્ટ, નીચેના પૈકી કયો ઉપાય પર્યાવરણ માટે લાભદાયી નથી? પર્યાવરણ માટે લાભદાયી નથી કયું? તો ડિસ્પોઝેબલ પ્લાસ્ટિક પ્લેટનો ઉપયોગ કરવો હોય પર્યાવરણ માટે સારું નથી. તો અહીંયા આપણા ફોર્ટી વન એકતાલીસ પ્રશ્નો પૂરા થાય છે. આની અંદર માત્ર મેં એમસીક્યુ મૂકેલા હતા, હજી આના વન લાઇનર છે અને ડિસ્ક્રિપ્ટિવ છે પણ જરૂરી છે. ધોરણ દસની ચોપડીમાંથી છે, પૂછાય એવું છે. એટલે પર્યાવરણ ચેપ્ટરના મેં ત્રણ વીડિયો બનાવ્યા છે, એમાંથી આ પહેલો વીડિયો છે. અહીંયા આપણા પ્રશ્નો પૂરા થાય છે. I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું અને હા, પાંચસો લાઇકનો ટાર્ગેટ ભૂલતા નહીં. I hope કે તમે પૂરો કરશો. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.